29/7/2024 અને સોમવારના અમારા માળિયાહાટીના તાલુકા પંચાયતના પ્રમુખની ચૂંટણી હતી, જેમની અંદર જનરલ સ્ત્રીમાં અમારે આજે સર્વાનુમતે ભાવનાબેન નરેન્દ્રભાઈ ઉર્ફે દિલીપભાઈ સિસોદિયા બિનહરીફ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે બધા જ સદસ્ય તાલુકાના સર્વસંમતિથી અમે ભાવનાબેન સિસોદિયાજીનું પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. જેમની અંદર જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પક્ષ પ્રમુખ શ્રી કિરીટભાઈ પટેલ દ્વારા ઝોન પ્રભારી આપણા જિલ્લાના મહામંત્રી કરદાણી સાહેબ પણ અહીંયા મેન્ડેટ લઈને આવ્યા છે અને એમાં વ્હીપ પણ જાહેર કરવામાં આવેલ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ સદસ્યશ્રીઓ આજે ભાવનાબેનના નામ ઉપર સર્વસંમતિ આપેલ છે અને આજે પ્રમુખ તરીકે ભાવનાબેનનું એક જ ફોર્મ ભરાણું છે અને ભાવનાબેન પ્રમુખ તરીકે જાહેર થાય છે.